બીજું કઈ નથી જોડાયું જોડે?
નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે માલવી. Day Special કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ છે, જે દર વર્ષે 15 મેના રોજ ઉજવવામાં આવે છે. તો આજે એ જ વિશે વાત કરીશું અને આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાઈ ચૂક્યા છે નરસિંહ પ્રજાપતિ, જેઓ સજાગ નાગરિક છે. આ સાથે પિંકલ ભટ્ટ મનોચિકિત્સક છે, ત્યારે અભયમ કાઉન્સિલર બિનલ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. તો જે પ્રમાણે પરિવારની આપણે વાત કરી રહ્યા છે, પરિવાર એક આપણે કહીએ ને કે પરિવારનો જે આધાર હોય છે, આપણે જન્મીએ છીએ ત્યારથી લઈને પરિવાર એ આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. બાળક જ્યારે જન્મ લે છે ત્યારે એની શરૂઆત પરિવારથી થાય છે અને આ સાથે જ પરિવારની જો વાત કરીએ તો પરિવાર એક એવી આપણે ઘરમાં એક હોય છે કે જે રીતે પરિવાર વગર કશું જ નથી. આપણને અગર કોઈ પ્રોબ્લેમ્સ પણ આવે છે ને તો પરિવાર આપણી સાથે ઊભું હોય છે. ત્યારે આ જ વિશે વાત કરીશું આપણા ગેસ્ટ સાથે. આપણા ગેસ્ટ પેનલમાં જોડાઈ ચૂક્યા છે નરસિંહ પ્રજાપતિ, જેઓ સજાગ નાગરિક છે. તો નરસિંહભાઈ, આપની પાસે આવવા માંગીશ કે આપની દ્રષ્ટિમાં પરિવારની ભાષા, પરિભાષા શું છે? તો જે પ્રમાણે આજનો જે દિવસ છે, આજે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ છે, ત્યારે આપણી સાથે પિંકલબેન પણ જોડાયા છે, જેઓ મનોચિકિત્સક છે. તેમની સાથે વાત કરીશું. પિંકલબેન, આપની દ્રષ્ટિએ પરિવારની પરિભાષા શું છે?
પરિવારને આપણે જો એને ઇંગ્લિશમાં કહીએ તો ફેમિલી કહેવાય કે ભાઈ આ મારું ફેમિલી છે. તો ફેમિલીને આપણે ફૂલ ફોર્મમાં જોઈએ ને તો father and mother I love you આવે. ફેમિલીને જો આપણે એક એક અક્ષરને ગણીએ તો જ્યારે જે આપણા ઘરના આપણા પેરેન્ટ્સ છે, જ્યારે આપણે એમને ખૂબ પ્રેમ કરીએ છીએ, અનકન્ડિશનલ લવ કરીએ છીએ અને સાથે પેરેન્ટ્સ પણ આપણને જ્યારે અનકન્ડિશનલ લવ કરે છે અને જ્યારે એ બોન્ડ અને કનેક્શન બને છે, અને જે પણ પરિવારની અંદર બોન્ડ અને કનેક્શન હોય છે ત્યાં કોઈ પણ પરિસ્થિતિ ઉપરથી આવે છે કે ત્યાં એવા ઓપોઝિટ ચેલેન્જો આવે છે કે જ્યાં એવું લાગે કે આ કઈ રીતે આ પરિસ્થિતિમાંથી નીકળશે, પણ ખૂબ જ સરળતાપૂર્વક એ પરિસ્થિતિમાંથી નીકળી જવાય છે. એને કહેવાય પરિવાર. પરિવાર એ એક ઢાલ છે. જેમ અત્યારે આ ગરમીની સિઝન છે તો ગરમીની સિઝનમાં આપણને એક એસી એક ઠંડક આપે છે.
જ્યારે પરિવારનો સાથ હોય છે, સહકાર હોય છે, સમજ હોય છે, ત્યારે એ પરિવાર આપણને એક સાથ આપે છે, સહકાર આપે છે, ત્યારે એક ઠંડકનો અહેસાસ થાય છે. દરેક પરિસ્થિતિની સામે આપણે લડી શકીશું, ઝઝૂમી શકીશું અને એનો ખૂબ જ સુંદર રીતે સામનો કરી શકીશું. એ કોન્ફિડન્સ પરિવાર થકી આવે છે. બહારની દુનિયા આપણને સ્વીકારે કે ના સ્વીકારે, પણ જ્યારે પરિવાર આપણને સ્વીકારે છે ત્યારે આપણને આપણા અસ્તિત્વનો સ્વીકાર થાય છે એવો અહેસાસ થાય છે. નામ છે પરિવાર, પણ એ પરિવારની અંદર એ એટલું બધું, એ ચાર શબ્દ છે પરિવાર, પણ એ ચાર શબ્દની અંદર આખી દુનિયા સમાઈ જાય છે. એટલે જ કદાચ કહેવત છે કે દુનિયાનો છેડો એક ઘર છે. ગમે ત્યાં ફરીએ સ્વર્ગ જેવું લાગે, પણ છેલ્લે એમ થાય કે યાર ક્યારે ઘરે પહોંચીશું? અને જ્યારે ઘરે આવીએ અને શાંતિથી જે ઊંઘ આવે અને એમાં જે સુકૂન મહેસૂસ થાય અને બીજા દિવસની જે સવાર હોય, એ દુનિયાના કોઈ પણ છેડે નથી મળતી. આને કહેવાય પરિવાર. માલવીબેન, અવાજ આવે છે મારો?
જે પ્રમાણે પરિવારની આપણે જો વાત કરી રહ્યા છીએ તો પરિવાર વગર કશું જ શક્ય નથી, આપણે બધા જ માનીએ છીએ, કારણ કે એક બાળક હોય છે ને, એ નાનું થાય છે ત્યારથી લઈને પરિવારની જરૂર પડે છે, આપણે એ વસ્તુ પણ સૌ માનીએ છીએ. પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક સંયુક્ત કુટુંબમાં રહેવાનું લોકો પસંદ નથી કરતા, તો એનું શું કારણ હોઈ શકે? પિંકલબેન.
મને પૂછો છો? હા, સંયુક્ત કુટુંબમાં રહેવાનું લોકો પસંદ નથી કરતું એનું રીઝન એ છે કે પરિવારો નાના થવા માટેનું કારણ માત્ર એ છે કે સ્પેસ ઓછી થતી ગઈ છે.
જી
દરેક વ્યક્તિને પોતાની એક આઝાદી જોઈએ છે અને જ્યારે પરિવારની અંદર નથી મળતી ત્યારે પરિવાર છૂટું થતું જાય છે.
જી
પહેલા તો પરિવારમાં કેવું હતું કે જોઈન્ટ ફેમિલીમાં એટલે સાસુ, સસરા, નણંદ, જેઠ, જેઠાણી, એને જોઈન્ટ ફેમિલી કહેવાતું હતું. તો એટલા 8-10 લોકો, 12 લોકો ના હોય ને ત્યાં સુધી એ લોકો ઘર સંપૂર્ણ છે એવું નહોતું લાગતું. ધીરે ધીરે એ પરિવારો છૂટા થયા કે જેઠ જેઠાણી છૂટા થવા માંડ્યા. ત્યાર પછીના થોડાક વખત પછીથી પરિવાર હજુ થોડુંક નાનું થયું, ત્યાં જેઠ જેઠાણી સાથે સાસુ સસરા પણ છૂટા થવા માંડ્યા.
હમ હમ
ત્યાર પછીનું એક નવું સંયુક્ત પરિણામ પરિવાર જે બન્યું એમાં તો અત્યારના આજની, હું આજના સમયની વાત કરું છું કે બાળકો પોતાના મા બાપની સાથે પણ નથી રહી શકતા.
બિલકુલ
10માંથી 8-9 બાળકોને એટલી પોતાની સ્પેસ જોઈએ છે કે એમને કાં વિદેશ જતું રહેવું છે અથવા તો જે જગ્યા ઉપર છે એ જગ્યા ઉપરથી, જેમ કે ગામડે છે તો એ લોકો અમદાવાદ આવશે, જામનગર વાળા કાં અમદાવાદ આવશે, અમદાવાદ વાળા કાં મેટ્રો સિટીમાં બેંગ્લોર જશે, બોમ્બે જશે કે કલકત્તા જશે, કાં કલકત્તા કે બેંગ્લોર મેટ્રો સિટી વાળાને આઉટ ઓફ India જવું હશે. અત્યારનો સંયુક્ત પરિવાર જે કહેવાય ને કે એટલો નાનો થઈ ગયો છે કે બાળકો પણ માતા પિતાની સાથે નથી રહી શકતા.
બિલકુલ
અને જ્યારે હસબન્ડ વાઈફ એક એજ પછી બંને જણા એકલા છે ત્યારે એ બંને જણા એકલા પણ પોતાની સાથે નથી રહી શકતા.
જી
અત્યારના આજના રિસર્ચ એ પણ કહે છે કે 50 વર્ષે ઉંમરે પણ ડિવોર્સના કેસીસ ઘણા વધ્યા છે. એટલે પરિવાર એટલો નાનો, એટલે કે આમ એમ કહેવાય કે પહેલા તો હાથના બધા આંગળીઓ, ત્યારે ભાઈ અમારા ઘરના આટલા કે કોને કોને જમવા બોલાવીશું તો 50-100 માણસ તો આમ પોતાના જ થઈ જાય.
જી
અત્યારે કદાચ 50-100 માણસને બોલાવવા તો વિચારવું પડે, માથું ખણવું પડે કે કોને બોલાવું, એવો એક સમય આવી ગયો છે.
બિલકુલ
અને પોતાના ગણવા કોને, આ એક પરિવારની પરિભાષા બની ગઈ છે.
જી બિલકુલ બિલકુલથી પિંકલબેન, આપણી સાથે એક બીજા ગેસ્ટ જોડાઈ ચુક્યા છે, નરસિંહ પ્રજાપતિ, જેઓ મોટા પરિવારમાં રહે છે, એમના એ સભ્ય છે. તો નરસિંહભાઈ, આપનું સ્વાગત છે Gujarat ન્યૂઝમાં. સૌપ્રથમ તો આપને એ કહેવા માંગીશ કે આપ કેટલા મોટા પરિવારમાં રહો છો?
અમે અત્યારે હાલ 24 જણા રહીએ છીએ એક રસોડે.
જી બિલકુલથી. તો પરિવાર સાથે રહેવાની એક મજા જ અલગ હોય છે, જ્યારે આખો પરિવાર કહેવાય ને કે એક થઈ ગયો હોય અને ઘણી બધી એવી પ્રોબ્લેમ્સ હોય છે કે પરિવાર થકી દૂર થઈ જતી હોય છે, ત્યારે તમારી સાથે પણ તેવું બનતું હશે, કારણ કે તમારી પાસે આટલો મોટો પરિવાર છે અને આજે 15 મે એટલે કે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ, તો કઈ રીતે તમે જુઓ છો?
પરિવાર માટે તો હું એવું કહીશ કે આપણે ઘરડિયાઓ જે આપણા હતા વડીલો, એ વડીલોના જે સંસ્કાર જાળવી રાખ્યા હોત આપણે લોકોએ, તો અત્યારે જે આજે અવદશા થઈ છે એ ના થાય, પહેલી વસ્તુ.
જી
બીજું કે વડીલોને અત્યારે કોઈ ગમતા નથી. ખરેખર વડીલ એક એવી વસ્તુ છે કે એ જો વડીલ હોય તો તમારે આવવું જવું બેસવું ઉઠવું બધામાં એક લગામ હોય છે.
જી
તો એ લગામની ખરેખર જરૂર હોય છે અને અત્યારની પરિસ્થિતિમાં લગામ કોઈને ગમતી નથી.
હમ
અત્યારે હાલ મારા મધર તો 2000ની સાલમાં એક્સપાયર થઈ ગયા હતા, ફાધર 2018માં થઈ ગયા.
જી
અત્યારે અમે 4 ભાઈઓ છીએ અને બધા સંયુક્ત રહીએ છીએ.
જી
પણ અત્યારે હાલની પરિસ્થિતિમાં અમારા મોટા ભાઈ છે એ અમને જે સંચાર દોરી કરે એ પ્રમાણે અમે અત્યારે 25 જણા અમે એ રીતે ચાલીએ કે ભાઈ મોટા ભાઈ કે એ સાચું. અને હાલ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમારા ઘરે ભણેલી છોકરીઓ છે જ મારા ઘરે બી, બરાબર, હળી મળીને રહીએ જ છીએ, એવો કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
બિલકુલ.
પણ આ પ્રોબ્લેમ આપણે ક્રિએટ કરેલા છે કે ચાલુ એવું થાય કે આમ નહીં ફાવે, આમ નહીં ફાવે, આવું નહીં ફાવે. નહીં, તમે એને એ રીતને ટ્રીક આપો કે રહેશે જ. જ્યારે અમારે બી છોકરાઓની સગાઈઓ કરવાની વાત આવતી હતી ત્યારે આ વસ્તુ આવતી જ હતી કે અત્યારની છોકરીઓને રહેવું ના ગમે, આટલા 25 જણા જોડે રહેવું એ તો બહુ પોસિબલ વસ્તુ જ નથી.
હમ
પણ એવી છોકરીઓ બી અમને મળી ગઈ કે ભાઈ આપણે રહીશું સાથે, અને રહે છે, હસી ખુશીથી રહે છે બધા. અમે હળી મળીને રહીએ છીએ, એક જ રસોડે જમીએ છીએ, 25 જણા છીએ.
બિલકુલ. નરસિંહભાઈ, આપે જે રીતે જણાવ્યું ને કે વડીલ જે ઘરનો મોભી હોય છે ને એના થકી જ ઘર સંપૂર્ણ થતું હોય છે, બાળકોને પણ દાદા દાદી સાથેથી જે પ્રેમ મળતો હોય છે એ ક્યાંય નથી મળી શકતો. પરિવારમાં જે હૂંફ મળે છે ને એ ક્યાંય નથી મળતી. અને આ સાથે જ અત્યારે જો વાત કરીએ ને તો સંયુક્ત કુટુંબ ખૂબ જ ઓછા જોવા મળે છે, અને આપ તો સંયુક્ત કુટુંબમાં રહી રહ્યા છો ત્યારે ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવી પ્રોબ્લેમ્સ આવતી હશે જે તમે પરિવાર થકી એને ઉલઝી શક્યા હશો, એ જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરી શક્યા હશો, એવું કોઈ ઉદાહરણ ખરું આપની પાસે?
બેન, જો પહેલી વસ્તુ એવી છે કે જેને સંસ્કાર જેની જોડે છે ને ત્યાં પ્રોબ્લેમ ક્રિએટ થવાની જગ્યા જ નથી.
જી જી
હું તો એવું માનું છું, મારા ઘર માટે હું એવું માનું છું કે સંસ્કાર જો સંસ્કાર હશે તો જ ભેગા રહી શકશે, બાકી નહીં રહી શકે.
જી બિલકુલ.
એટલે અને સંસ્કાર ઘરમાંથી જ આવે છે, કોઈ એની સ્કૂલ હોતી નહીં, બરાબર? સંસ્કાર તમારા ઘરમાંથી જ મળી રહે છે. અને કેવું છે કે અમારા ઘરની અંદર હાલની તારીખમાં પણ એક વસ્તુ એવી જળવાઈ રહેલી છે કે વડીલની સામે નહીં બોલવું. પહેલી વસ્તુ, તમે વડીલની સામે નહીં બોલો એટલે તમારે બીજા ક્રિએટ કશું કોઈ ક્રિએટ થવાનું જ નથી ને.
હમ જી બિલકુલ. પિંકલ, જે રીતે નરસિંહભાઈએ વાત કરી સંયુક્ત પરિવારની, પરંતુ આ જે દિવસ છે એ પરિવાર સંબંધિત મુદ્દાઓ વિશે જાગૃતિ લાવવા અને સમાજમાં પરિવારની જે મહત્વપૂર્ણ ભૂમિકા છે એના માટે આ ઉજવવામાં આવે છે. તો ઘણી વખત એવું બનતું હોય છે કે શબ્દોથી વધારે લાગણીઓને પરખે ને એને જ પરિવાર કહેવામાં આવે છે. તો તમારી દ્રષ્ટિએ શું પરિવાર વિશે બીજી પરિભાષા કઈ છે? અને ખાસ કરીને અત્યારે વિભક્ત કુટુંબની વાત કરીએ ને તો વિભક્ત કુટુંબ અત્યારે મોટા ભાગે જોવા મળતા હોય છે. ખાસ કરીને લોકો જે લગ્ન કરી લે છે ને ત્યાર પછી એવું કહેવામાં આવે છે કે ભાઈ અમે જોઈન્ટ ફેમિલીમાં નહીં રહીએ, અમે અલગ રહીશું. આ પ્રકારની પણ અત્યારે વાત થતી હોય છે, ત્યારે એને લઈને શું માનો છો આપ?
એકચ્યુઅલી હું એ જ કહેવા માંગતો હતો કે જ્યારે આપણે સગાઈ કરવા અમે જઈએ છીએ ત્યારે અમે એકદમ ફેક વાત કરી દઈએ છીએ કે અમારે સાથે જ રહેવાનું છે, સાથે રહેવું પડશે. બેબીને અનુકૂળ હોય તો વાત કરી લો, બેબી સાથે અમે વાત કરી લઈએ કે ભાઈ તને અનુકૂળ છે ને અમને સાથે રહેવાનું, તો જ અમારે આગળ વધવાનું છે.
બિલકુલ
એટલે ઘણી છોકરીઓ નાય પાડેલી છે કે ના, મને નહીં ફાવે, બરાબર? એટલે આ આખી સંસ્કારની જ વાત છે, બીજું કંઈ છે નહીં. અને અત્યારનું કલ્ચર તો કહેવા જેવું જ નથી, બહુ ભયંકર કલ્ચર થઈ ગયું છે.
બિલકુલ. એટલે અત્યારે છોકરીઓની ડિમાન્ડ પણ અત્યારે એ રીતની હોય છે સમાજમાં કે ભાઈ અમારે સંયુક્ત કુટુંબમાં નથી રહેવું.
એટલે સારું, પણ વડીલોને ડસ્ટબિન કે એટલે બેન એને શું કહેવાય? વડીલોને ડસ્ટબિન કે એનો મતલબ શું? એના મા બાપ નથી વડીલ?
બિલકુલ. એટલે એવા લોકોને સમજવાની જરૂર છે કે ભાઈ પરિવાર કોને કહેવાય. આજે 15 મે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ છે, એટલા જ માટે ઉજવવામાં આવે છે જેથી કરીને પરિવારની જે લાગણીઓ છે એ સમજી શકાય.
હા,
પરિવારમાં જાગૃતતા હોવી જરૂરી છે ને ક્યાંક ને ક્યાંક પરિવારનો મતલબ જે આજકાલની જનરેશન છે એને નથી સમજાતો કે ભાઈ ઘરના વડીલ કોને કહેવાય, ઘરના મોભી કહેવાય, એવું પણ ક્યાંક ને ક્યાંક બનતું હોય છે. અને એટલા જ માટે આ દિવસ, એ દિવસનું જે મહત્વ છે એ સમજાવવા માટે ઉજવવામાં આવે છે. તો પિંકલબેન, ખાસ કરીને આપની પાસેથી જાણવા માંગીશ કે આજે કેમ વિભક્ત કુટુંબ ને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અત્યારે આજકાલની જનરેશન છે ને એ જોઈન્ટ ફેમિલી સાથે રહેવા જ નથી માંગતી. પિંકલબેન.
જોઈન્ટ ફેમિલી સાથે રહેવા નથી માંગતી તો એની પાછળના બી ઘણા બધા કારણો છે અને એમાં કશેક ને કશેક નવી જનરેશનને હંમેશા રિસ્પેક્ટ આપવું જ જોઈએ અને નવા વિચારોને, કારણ કે શ્રીમદ ભાગવત ગીતાની અંદર બહુ એક સુંદર વાક્ય કીધું છે કે પરિવર્તન સંસારનો નિયમ છે, પરિવર્તન થવાનું જ છે. પણ જો આ પરિવર્તન જે થયું છે તો એમાં કશેક ને કશેક જૂની એટલે કે અમારા જેવી અથવા તો અમારા બી પેરેન્ટ્સ વડીલોનો પણ કશેક બહુ મોટો ફાળો રહેલો છે કે એ બરાબર રીતે વડીલ બની નથી શક્યા. જે વડીલની લાગણી હોય અથવા તો વડીલનું જે કામ છે નર્ચરિંગ કરવાનું, જેમ કે હમણાં સરે વાત કરી કે ભાઈ અમારા ત્યાં એક નિયમ છે કે ભાઈ વડીલોની સામે કોઈએ નહીં બોલવાનું. એગ્રી, ક્યારે પણ નહીં બોલે, એક દિવસ નહીં બોલે, 2 દિવસ નહીં બોલે, 5 દિવસ નહીં બોલે, અને જો આખી જિંદગી નથી બોલતા તો વડીલોએ નર્ચરિંગનું કામ કર્યું છે, નહીં કે નવી જનરેશનને સફોકેશન આપવાનું. જો વડીલો વડીલની રીતે રહેશે, જેમ કે કહે છે કે ઉંમર લાયક થયા તો ઉંમરને લાયક બનતા જશે, તો નવી જનરેશન 100% એમને રિસ્પેક્ટ આપવાની જ છે, એમને સમજવાની જ છે. જ્યારે એ પરિવારની અંદર નવી જનરેશન પણ એમના વિચારો મૂકી શકે છે, એમની વાત સાંભળી શકે છે, એમના વિચારો અને જૂની વિચારોની સાથે હેલ્ધી ડિસ્કશન થઈ શકે છે, ત્યારે નવી જનરેશન વડીલોની સામે બોલતી નથી. બોલતી નથી મતલબ કે એમનું અપમાન નથી કરતી, જે સરે કીધું એવી રીતે કે ડસ્ટબિન નથી કહેતી, એ જૂના વિચારોને ઇગ્નોર નથી કરતી. એટલે કશેક આ જે સંયુક્ત કુટુંબો તૂટી રહ્યા છે તો એના માટે વડીલો પણ એટલા જ જવાબદાર છે કે એમણે જે બી ઘરની અંદર તૂટ્યા છે એ ઘરની અંદર કાં નવી જનરેશનને સમજવામાં નથી આવી, એને એનું જે આકાશ જોઈએ આકાશ આપવામાં નથી આવ્યું, એના વિચારોને માન સન્માન આપવામાં નથી આવ્યું, કશેક એનું રિસ્પેક્ટનું અપમાન થયું છે. ઘણા બધા અલગ અલગ વિચારો હોઈ શકે, પણ આજની હકીકત તો એ છે કે સંયુક્ત કુટુંબમાં કોઈને નથી રહેવું. અને જે આગળ વાત કરી કે સંયુક્ત કુટુંબ તો બહુ અત્યારે તો લાંબુ કહેવાય, માતા પિતા અને બાળકો સાથે નથી રહી શકતા, અત્યારનો સમય આ આવી ગયો છે કે સંયુક્ત કુટુંબ તો બહુ દૂરની વાત છે, માતા પિતા અને બાળકો સાથે નથી રહી શકતા.
બિલકુલથી પિંકલબેન.
અને આવનારા સમયોમાં એવું થશે કે માતા પિતા અને બાળકો તો છોડ દો, હસબન્ડ અને વાઈફ પણ સાથે નહીં રહી શકે જો આમનો આમ સમય આગળ વધ્યો તો.
જી જી પિંકલબેન, આપની સાથે એક બીજા ગેસ્ટ જોડાઈ ચૂક્યા છે, બિનલ પટેલ, જેઓ અભયમ કાઉન્સિલર છે, તો તેમનું સ્વાગત છે, આપનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં. જે પ્રમાણે અત્યારે વાત કરી રહ્યા છે, આજે 15મી મે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ અને ચર્ચા એ જ વિશે છે, અને ખાસ કરીને મારે એ જાણવું છે બિનલબેન કે અભયમ પર પરિવારની ફરિયાદોનો વરસાદ થતો હશે, તો કઈ રીતની ફરિયાદ આપની પાસે આવતી હોય છે?
હા.
ડોમેસ્ટિક વાયોલન્સ અમારી પાસે ફરિયાદ આવે છે, છેડતીના કિસ્સા આવે છે, હરેસમેન્ટના કિસ્સા આવે છે અને અન્ય કિસ્સાઓ પણ આવે છે.
જી, બિલકુલથી. તો જે રીતે આપ કહી રહ્યા છો કે આ બધા કેસીસ તમારી પાસે આવતા હોય છે, ત્યારે તમે એને કેવી રીતે હેન્ડલ કરો છો? કારણ કે અત્યારે સંયુક્ત કુટુંબમાં રહેવાનું લોકો પસંદ નથી કરતા. ક્યાંક પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય છે, તો ક્યાંક સાસુ વહુ વચ્ચેના ઝઘડા પણ કારણ બનતું હોય છે. તો તેવી રીતે કોઈ કેસ આપની પાસે આવે છે?
હા મેમ, પતિ પત્ની વચ્ચે ઝઘડા હોય છે, જ્યારે મહિલા એવું પણ જણાવતા હોય છે કે એમને સંયુક્ત કુટુંબમાં નથી રહેવું અથવા તો સાસુ અને નણંદના કારણે એમના પારિવારિક ઝઘડાઓ ખૂબ જ વધી ગયેલા હોય છે. તો એવી પરિસ્થિતિમાં અમે બંને પક્ષને સમજાવતા હોઈએ છીએ, કાયદાકીય માહિતી આપતા હોઈએ છીએ કે સડનલી હમણાં આપણે એવું કહેવાય છે કે દીકરાને જો, મતલબ કે પુરુષને જો એની પત્ની માતા પિતાથી દૂર રાખવાની વાત કરતી હોય તો એના છૂટાછેડા ભરણ પોષણ વગર જ થઈ જતા હોય છે.
જી,
તો આપણે એ વસ્તુનું મહિલાને નોલેજ આપીએ છીએ, કાઉન્સેલિંગ કરીએ છીએ અને છેવટે એવું પણ આપણે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે એ માતા પિતા તમારા પતિના જ છે, તો તમારે એમને સારી રીતે રાખવા જોઈએ.
બિલકુલ.
અને બીજું કે જ્યારે તમારા માતા પિતા જો તમારા ભાઈ કે અન્ય કોઈ ફેમિલી સાથે છે, તો તમે કોઈ બીજી વ્યક્તિને આ રીતે તમને હેરાનગતિ થાય છે કે જે પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે બંને પક્ષમાં, તો તમે જો એમને જેટલું સારી રીતે રાખી શકો તો તમારા માતા પિતાને પણ એ જ રીતે સમજવાનો કોઈ અન્ય વ્યક્તિ પ્રયત્ન કરશે.
જી, બિલકુલથી. બિનલબેન, સાથે સાથે એ પણ જાણવું છે કે આજે જે વિભક્ત કુટુંબ છે એ કેમ વધી રહ્યા છે, એની પાછળ શું કારણ હોઈ શકે?
વ્યક્તિઓને પોતાની અંગત લાઈફ વધારે પસંદ હોય છે. એમની જીવનમાં બીજું કોઈ વ્યક્તિ દરમિયાનગીરી કરે એ વસ્તુ નોર્મલી જે આપણે એવું કહીએ કે પહેલા વડીલોને પૂછીને વાતચીત કરવામાં આવતી અથવા તો નિર્ણયો વડીલોને પૂછીને લેવામાં આવતા હતા, બરાબર? અને અત્યારે એવું બની શકે કે એ દરમિયાનગીરી કોઈને પસંદ નથી. અને બીજું કે વડીલો પણ પોતાની અમુક જે બાબતો છે એ ભૂલવા નથી માંગતા અને પોતે જ જે વાતચીત કરે છે કે પોતે જ જે નિર્ણય લે છે એ જ નિર્ણય ઓકે છે, અને એ બાબતોમાં પછી ઝઘડા કર્યા કરતા હોય અથવા તો વિરોધ ઉઠાવતા હોય, જેના કારણે સંયુક્ત કુટુંબની જગ્યાએ અત્યારે હાલ વિભક્ત કુટુંબ વધારે પડતા આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલથી. અને આજકાલની જે જનરેશન છે ને, એવું માને છે કે અમે અલગ રહીશું ને તો અમને શાંતિ મળશે, કોઈ અમને ખટપટ કરનારું નહીં હોય, કોઈ મારી સાથે લડવા વાળું નહીં હોય. એ લોકોને અલગ રીતની લાઈફ જોઈતી હોય છે. એ પણ તો એક કારણ છે ને બિનલબેન?
હા, એવું પણ બની શકે કે એમને પોતાના એન્જોયમેન્ટ જોઈએ છે, લાઈફ જોઈએ છે, પોતાની બાબતોમાં કોઈ દરમિયાનગીરી કરે એ એમને પસંદ નથી હોતું.
બિલકુલથી. તો જે રીતે અત્યારે આજે તો આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ છે, આ દિવસ છે લોકો પરિવાર સાથે મનાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે પરિવારની સંખ્યા છે ને એ ઘટી રહી છે. પહેલા લોકો 20-20, 25-25 લોકો એક સાથે રહેતા હતા. કોઈ પ્રસંગ આવે ને ઘરમાં તો ક્યાં આવ્યો ને ક્યાં પતી ગયો ખબર જ નથી પડતી. અને અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે કે 3 થી 4 લોકોનું કુટુંબ થઈને રહી ગયું છે ને હવે તો એવો સમય આવી ગયો છે કે પતિ પત્નીને નથી બનતું હતું, ઘરમાં સાસુ સસરા, સાસુને અને વહુને નથી બનતું હતું. આવા પણ દાખલા આપણે જોતા હોઈએ છીએ. તો આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે આપણે જોયું કે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ એ પરિવાર સાથે મનાવવાનો દિવસ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે લોકો સંયુક્ત કુટુંબ પસંદ નથી કરતા, વિભક્ત કુટુંબ તરીકે રહેવાનું પસંદ કરે છે. અને આજકાલની જનરેશન છે એમાં પણ આ પ્રકારની વાત જોવા મળે છે. પરંતુ ખરેખર પરિવાર એ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ખાસ કરીને એક પાર્ટ છે આપણી લાઈફનો. કોઈ પણ પ્રોબ્લેમ આવે ને તો પરિવાર હોય તો એને આસાનીથી એની સામે ઝઝૂમી શકાય છે, એને લલકારી શકાય છે. પરંતુ આજકાલ ક્યાંક ને ક્યાંક એવું શક્ય નથી બનતું. તો આજના ડે સ્પેશિયલમાં બસ આટલું જ. ફરીથી નવા મુદ્દા સાથે મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.